હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને વીડિયો ખાસ એટલે બનાવ્યો કે આજે કૃપાલીબેનના બધા સ્કૂલના બધા ભાઈબંધો આવ્યા હતા, તો બતાવીએ. હા રે, જો કૃપાલીબેનના બધા ભાઈબંધ દોસ્તાર બધા આવ્યા અમારા ઘરે. નહીં, આ મેડમ બધા બોલાય.
ના કાકા, મોટા લોકો લેવા જતા હતા એવું કીધું, અહીંયા ઊભા રહો.
હા, લોકો મહેમાન આવે તો ચા નાસ્તો કરાવો.
नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
નહીં.
કરીને જાય હે બધા સ્કૂલ.
એવું? હા, બધા આવ્યા છે તો નાસ્તો બાસ્તો કરાવો કેકડાબેન.
બધા ખાઈને જાય સ્કૂલમાં.
હવે અહીંથી જ બૂમ પાડો ને તમે લોકો. જો આ સ્વિમિંગ પુલમાં નાય યાર, જો સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલમાં રોજ નાય બપોરે. પેલું પાણી ગરમ લીધું જ નહીં. મજા આવી ને ઘર જોવાની?
બેડરૂમમાં બેડ જ.
બેડ બેડ કાંઈ નહીં અમારે, અમે ગરીબ છીએ.
જોઈ લેવાના.
નહીં.
પપ્પા. પપ્પા એવું કે બેડરૂમમાં બેડ જ નહીં, અમે ગરીબ. આ એસી છે, આ ટીવી છે.
ના હોય. કેકડી બેનને નહીં ગરમી થાય એટલે એસી કરાવે.
क्या बात है सर, क्या बात है सर।
એ તો પપ્પા.
આ એમનું ટેબલ. ચલો કેકડા બેન, અમે જઈએ દુકાને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ચલો તો વીડિયો કરીએ બંધ. તો વીડિયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
અને અમારો વીડિયો જોજો હો તમે બધા ઘરે જઈ. કૃપાલી પ્રજાપતિ લખાઈ દેવાનું, જીજે તેવી. હે.
અત્યારે.
हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश।